શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આયોજિત Y P L four night cricket tournament Bhuj jubilee ground મધ્યે રમાડવામાં આવેલ છે, જેમાં દીપ પ્રાગટ્ય ભુજ પશ્ચિમ કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ જોશી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નવીનભાઈ વ્યાસ, મામલતદાર શ્રી ભાવિનભાઈ ઠક્કર, પશ્ચિમ કચ્છ જિલ્લાના ખજાનચી શ્રી હસ્તિનભાઈ આચાર્ય, સોમપુરા સમાજના પ્રમુખ શ્રી કિરીટભાઈ સોમપુરા, ભુજ તાલુકાના ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ જોશી, મિનલબેન પલીવડ, મંત્રી શ્રી વિપુલભાઈ મહેતા, કચ્છ જિલ્લા પરશુરામ સેનાના પ્રમુખ શ્રી અજયભાઈ જોશી, નિખિલભાઈ જોશી, ગુજરાત એસટી વિભાગના હેડ તથા પ્રથમ ટુર્નામેન્ટના ટોસના boss Sanjaybhai Joshi, manager Shri Sumitomo chemical company Sanjaybhai Tripathi, પશ્ચિમ કચ્છ જિલ્લાના રમતગમત સમિતિના કન્વીનર ગૌતમભાઈ જોશી, હિતેશભાઈ પંડ્યા, સમીરભાઈ વ્યાસ, ભુજ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી અનિલભાઈ જોશી, માધાપર રાજગોર સમાજના પ્રમુખ શ્રી પંકજભાઈ ગોર, મિર્જાપર સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી ગિરીશભાઈ ઉપાધ્યાય, કર્મકાંડ મંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઉપાધ્યાય, શ્રીમાળી બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી દીપકભાઈ ત્રવાડી, અબોટી સમાજના પ્રમુખ શ્રી કનૈયાલાલ અબોટી ઉપસ્થિત રહ્યા હતા. અને ટોસ બાદ ધર્મ પ્રચાર સમિતિના મંત્રી જયદેવભાઈ વ્યાસ દ્વારા હનુમાન ચાલીસા તથા રાષ્ટ્રીય ગાન ગાવામાં આવ્યું હતું તેવું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના પ્રમુખ શ્રી અનેક યોગેશભાઈ જોશીએ જણાવ્યું હતું. અને સંપૂર્ણ ટુર્નામેન્ટ રમતગમત સમિતિના મંત્રી ચિંતનભાઈ ગોર, ભરતભાઈ જોશી, તિરુપતિભાઈ ઓઝા અને વિનોદભાઈ જોશીએ જહેમત ઉપાડી હતી.
મારું નામ અનિક જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં પ્રમુખ તરીકે છું અને છેલ્લા સતત ચાર વર્ષથી શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અમારા સૌ યુવા કાર્યકર્તાઓ દ્વારા થતું આવ્યું છે. અને આજ રોજ ભુજમાં જુબેલી ગ્રાઉન્ડ મધ્યે આજથી અમારી આ જે છે ટુર્નામેન્ટની શરૂઆત જે છે થવા જઈ રહી છે અને કુલ મળીને બાર ટીમોએ અત્રે ભાગ લીધો છે અને એકસો ને અડસઠ ખેલાડીઓ આ ટુર્નામેન્ટ દરમિયાન રમવાના છે. અને આ સંપૂર્ણ ટુર્નામેન્ટના અમારા જે મુખ્ય દાતાશ્રી છે મુખિયાજી સ્વ ચંદ્રિકાબેન પ્રભુલાલ વ્યાસ, દ્વારિકાધીશ મંદિર ભુજના સહયોગથી અમારું આ સંપૂર્ણ ટુર્નામેન્ટ જે છે એ આ ચાલવાનું છે. અને એક મુખ્ય વિષય આ બાર દિવસ દરમિયાન અમે લેવાના છીએ કે હરેક સિક્સ ઉપર અમારું એક વૃક્ષ જે છે એ આ આ સૃષ્ટિને સમર્પિત રહેવાનું છે. એટલે એક સિક્સ ઉપર એક વૃક્ષ એવું અમારા દ્વારા એક આયોજન અમે કરેલું છે.